થરાદ તાલુકામાં છેલ્લા એક વર્ષથી ભાવનગરના ભૂતિયા ગામના ભાવેશ ડાભી નામનો વ્યક્તિ ખેતીવાડી વિભાગ ગાંધીનગર નિગમમાં નોકરી કરે છે તેવું કહી થરાદ તાલુકાના અઠ્યાવીસથી વધારે ખેડૂતો સાથે દસ લાખ અડસઠ હજારની ઠગાઈ કરી છે.
થરાદ તાલુકાના આથાવાડા ગામના અલ્લાબક્ષ ગાજીશાહ જુનેજાએ થરાદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને તેમણે જણાવ્યું હતું કે આજથી દસ મહિના પહેલા મહેસાણા તાલુકાના સુનિલ ચૌહાણ અને ચિરાગ ગણેશપુરાના સામજી પટેલ, જે બંને નર્મદા વિભાગ થરાદમાં કોન્ટ્રાક્ટરનું કામ કરે છે, તેઓ મારી પાસે આવેલ અને તેઓએ ગાંધીનગર ખાતે ખેતીવાડી વિભાગમાં નોકરી કરે છે અને તેઓ હોમ લોન, પશુ લોન કરે છે અને સબસિડી પણ અપાવે છે તેવી ઓળખાણ આપી અને ભાવેશ ડાભી સાથે મારો પરિચય કરાવેલ. ત્યારબાદ મારી લોન માટે સુનિલ ચૌહાણે મારું આધાર કાર્ડ મંગાવ્યું અને તે આધાર કાર્ડ ભાવેશ ડાભીને આપ્યું અને તે બીજા દિવસે સુનિલ ચૌહાણનો ફોન આવેલ કે તમારે આટલા ત્રીસ લાખની લોન મંજૂર થઈ ગયેલ છે અને તમે બાકીના ડોક્યુમેન્ટની પીડીએફ બનાવીને મોકલો. તેના પછી ભાવેશ ડાભી અને સુનિલ ચૌહાણ મારા ઘરે આવેલ અને ભાવેશ ડાભીએ જણાવેલ કે અમે તમારું સર્વે કરવા માટે આવ્યા છીએ અને મારા ઘરના અને મારા તબેલાના ફોટા પણ પાડેલા. ત્યાર પછી મારા લીધે અલગ અલગ ગામના અઠ્યાવીસ ખેડૂતોએ હોમ લોન અને પશુ લોનની ફાઇલો બનાવી અને ભાવેશ ડાભીને આપી. તેમાં દરેકનો ફાઇલ ખર્ચ, સર્વે ખર્ચ અને ચાલીસ ટકા સબસિડી અલગથી પાસ કરાવવા માટેની રકમ દરેક ખેડૂતોએ ભાવેશ ડાભીને આપેલી. ત્યારબાદ થોડા સમય પછી અમારા ઉપર કોઈ ઓઝા સાહેબ કરીને ફોન આવેલ અને તેમણે કહેલું કે તમારી લોન પાસ થઈ ગયેલ છે અને તમે આ તારીખે પાલનપુર ખાતે આવીને તમારો ચેક લઈ જાઓ. ત્યારબાદ તારીખો ઉપર તારીખો આપતા ગયા અને કોઈ કોન્ટેક્ટ ન થતા અમે અને મારો ભાઈ અનવર શાહ, જે લોન પાસ થયાની અમારા ઉપર ગુજરાત ખેતી નિયામક ગાંધીનગરનો લેટર આવેલો હતો, તે લેટરના આધારે અમે ગાંધીનગર ગયેલ અને તે ગાંધીનગર ઓફિસમાં અમે પૂછપરછ કરી લોનની, તો એ લોકોએ અમને એવો જવાબ આપેલો કે અમે કોઈ લોન કરતા નથી અને આ ભાવેશ ડાભી નામનો અમારી ઓફિસમાં કોઈ કર્મચારી કામ કરતો નથી, તેમજ ઓઝા સાહેબ નામનો વ્યક્તિ નોકરી કરતો નથી. આથી અમને ખબર પડી કે અમારી જોડે ઠગાઈ થયેલ છે અને ખેતીવાડીના નકલી અધિકારી બનીને આવીને અમારી પાસે લાખો રૂપિયા ચૂનો લગાવી ગયો છે. આથી અમે થરાદ પોલીસ સ્ટેશનમાં ઓઝા સાહેબ, ભાવેશ ડાભી સહિત એક અજાણ્યા વ્યક્તિ ઉપર ફરિયાદ નોંધાવી. પોલીસે ચારસો વીસ સહિત વિવિધ આઠ કલમો લગાવી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મારે હું દરગાહે પૂજારી છું, સેવા પૂજા કરો ત્યાં એ અમુક સમયથી આવતો હતો દર્શન કરવા માટે. તો એમણે મને કીધું કે તમારે લોન લેવી હોય તો હું ગાંધીનગર પશુપાલકમાં નિગમમાં નોકરી કરું છું. તો મને લાલચ આપીને કે તેર હજાર પાંચસો રૂપિયા સર્વે ચાર્જ, ચાર્જ ફાઇલ ચાર્જ છે, પાંત્રીસો રૂપિયા સર્વે ચાર્જ છે, અને એમ કરીને કુલ મારા જોડે પચાસ હજાર રૂપિયા લીધા ચાલીસ ટકા સબસિડી આપવા માટે. એવી રીતે ફ્રોડ કરી બીજા શ્રદ્ધાળુ આપતા એમને પણ આવી રીતે અઠ્યાવીસ જણોને મારી સાથે ફ્રોડ કરી, એવી રીતે અઠ્યાવીસ જણો સાથે ફ્રોડ કરી. મારી નમ્ર વિનંતી, કડક ને કડક કાર્યવાહી કરવામાં આવે.